શું તમે જાણો છો દુનિયાની એવી જગ્યા જ્યાં પહોંચતાની સાથે જ બધા ઇલેક્ટ્રોનિક ઉપકરણો કામ કરવાનું બંધ કરી દે છે? ચાલો આજે તેના વિશે વાત કરીએ. દુનિયામાં અનેક રહસ્યમય જગ્યાઓ છે, પણ મેક્સિકોના ચિહુઆહુઆ રણ આ એક એવી જગ્યા છે, અહીં પહોંચતાની સાથે જ તમે આખી દુનિયા સાથે સંપર્ક ગુમાવી દેશો. આ જગ્યાને ઝોન ઓફ સાયલેન્સ કહેવામાં આવે છે. ચિહુઆહુઆ રણ લગભગ ઉજ્જડ વિસ્તાર છે અને આ જગ્યા પર પહોંચતાની સાથે જ બધા ઇલેક્ટ્રોનિક ઉપકરણો કામ કરવાનું બંધ કરી દે છે. વૈજ્ઞાનિકો અને સંશોધકોના તમામ પ્રયાસો પછી પણ હજુ સુધી એ જાણવા નથી મળ્યું કે ઇલેક્ટ્રોનિક ઉપકરણો અહીં કામ કરવાનું બંધ કરી દે છે તેના પાછળનું કારણ શું છે, કેવી રીતે રેડિયો ફ્રીક્વન્સી ઝોન ઓફ સાયલેન્સમાં નકામી બની જાય છે. આ તે ગુણવત્તા છે જેના કારણે આ રણને ઝોન ઓફ સાયલેન્સ કહેવામાં આવે છે. ઝોન ઓફ સાયલેન્સ વિશે સંશોધન પહેલીવાર 1970માં શરૂ થયું હતું. ખરેખર ત્યાં એક અમેરિકન મિસાઇલ અહીં પહોંચતાની સાથે જ રહસ્યમય રીતે જાતે જ ક્રેશ થઈ ગઈ. આ ઘટના પાછળના કારણો શોધવા માટે યુએસ એરફોર્સના નિષ્ણાંતોની એક ટીમ ચિહુઆહુઆ રણમાં પહોંચી હતી. જ્યારે ટીમ ઝોન ઓફ સાયલેન્સમાં પહોંચી ત્યારે તેમનું જીપીએસ પણ ઝડપથી ગોળ ગોળ ફરવા લાગ્યું. ત્યારે આ ટીમે તપાસ ચાલુ રાખી ત્યારે તેમને જાણવા મળ્યું કે આ વિસ્તારમાં ફક્ત જીપીએસ જ નહીં પરંતુ બધા ઇલેક્ટ્રોનિક ઉપકરણો કામ નથી કરી રહ્યા. ચિહુઆહુઆ એક પ્રકારનો ડાર્ક ઝોન છે. TV signal, radio signal, short wave અને સેટેલાઇટ સિગ્નલ આ વિસ્તારમાં પહોંચી શકતા નથી. જ્યારે અમેરિકન નિષ્ણાંતોની ટીમને આ વિશે ખબર પડી ત્યારે તેમણે તરત જ આ સ્થળને ઝોન ઓફ સાયલેન્સ નામ આપ્યું. ત્યારથી જ ઝોન ઓફ સાયલેન્સમાં ડઝનેક સંશોધન અને અભ્યાસ કરવામાં આવી રહ્યા છે. તેમ છતાં હજુ સુધી એ જાણવા નથી મળ્યું કે ઇલેક્ટ્રોનિક ઉપકરણો અહીં કામ કરવાનું બંધ કરી દે છે તેના પાછળનું કારણ શું છે. કેટલાક સંશોધનો અનુસાર ઝોન ઓફ સાયલેન્સમાં ચુંબકીય ગુણધર્મો છે અને આ કારણે અહીં પહોંચતાની સાથે જ બધા ઇલેક્ટ્રોનિક ઉપકરણો કામ કરવાનું બંધ કરી દે છે. પરંતુ વૈજ્ઞાનિકો હજુ સુધી એ શોધી શક્યા નથી કે આ વિસ્તારમાં ચુંબકીય ગુણધર્મો કેમ છે. જો કે વૈજ્ઞાનિકોએ શોધવામાં સફળતા મેળવી છે કે લાખો વર્ષ પહેલા આ સ્થળ ઉપર સમુદ્ર હતો. આ સમુદ્રને the sea of થિટીસ કહેવામાં આવે છે. વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે આ સ્થળ તે સમયે સમુદ્રનું તળિયું હોવું જોઈએ.